અમારા કવિ કાગે બહુ સુંદર લખ્યું છે. સુખ ભોગવવા કરે કમાણી અને લક્ષ્મી ઢરડી લાવે.
સુખ ભોગવવા કરે કમાણી, લક્ષ્મી ધરણી.
સુખ ભોગવવા કરે કમાણી, લક્ષ્મી ઢરડી લાવે.
સુખ ભોગવવા કરે કમાણી, લક્ષ્મી ધરણી.
બહુ ભેગું કરે. ભોગવવાનું જેદી ટાણું મળે તેદી
ભોગવવાનું જેદી ટાણું મળે તેદી
જમના તેડા આવે રામની અજબ રચના રે, એનો પાર મનુષ્ય નહીં પાવે.
રામની અજબ રચના રે, પાર મનુષ્ય
જ્યારે આમ ભોગવવાનો આમ આમ સમય મળે ત્યાં આયુષ્ય પૂરું થઈ જાય. હા, તમે જુઓ ને, આ આ નિયમ તો એવો છે કે માણસ ગમે એટલું ભેગું કરે ભોગવી શકાતું નથી. હા, પાછળવાળા ભોગવે તો એ એને એને મુબારક, બાકી જેણે ભેગું કર્યું મધમાખી જેવું છે. મધમાખી બિચારી આમ આમ બધી જગ્યાએથી મધ ભેગું કરે અને બરાબર આમ જ્યાં પાકે ત્યાં પેલો શિકારી આવી નથી ભોગવી શકાતું. તમે જુઓ ને, આ જ્યાં સુધી ઘરમાં સાકર ન હોય ને, હા, કાંઈ વ્યવસ્થા ન હોય ઘરમાં, ઝૂંપડામાં માણસ રહેતો હોય, કોઈ તકલીફ ન હોય, પણ આમ મહેનત કરી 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 બંગલો બાંધે અને પછી આખી ગુણી ભરીને સાકર ઘરમાં લાવે, ત્યાં ડૉક્ટર કહે હવે તમે ખાંડ નહીં ખાતા. કેમ? ડાયાબિટીસ છે. હવે ઘરમાં સાકર નહોતી ત્યારે ડાયાબિટીસ હતી, સાકર જેવી ઘરમાં આવી એટલે હારોહાર ડાયાબિટીસ આવી. તમે જો ને, ઘણા ઘણા તો કેવી ડાયાબિટીસ, ઓહો, હા. અરે બરફી ખાય તો તો તકલીફ, સૂંઘે ત્યાં બેભાન થાય. લ્યો, હા હા, ડાય નથી ભોગવી શકાતું.